મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે Vadodara શહેરમાં આવેલી એસ.એસ.જી હોસ્પિટલ, જ્યાં ફક્ત Vadodara શહેર જિલ્લાના જ નહીં પરંતુ આસપાસના જિલ્લા અને અલગ અલગ રાજ્યમાંથી પણ દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. દર્દીઓની સાથે દર્દીના સગા સંબંધીઓ હજારોની સંખ્યામાં એસ.એસ.જી હોસ્પિટલ ખાતે અવરજવર કરતા હોય છે અને તેવામાં એસ.એસ.જી હોસ્પિટલ ખાતે દર્દી અને દર્દીના સગા સંબંધીઓને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. અહીં વોટર કુલર બંધ હાલતમાં છે, જેને લઈને સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. આટલી મોટી હોસ્પિટલને જ્યાં હજારોની સંખ્યામાં દરરોજ જ દર્દી અને દર્દીના સગા સંબંધીઓની સંખ્યા જોવા મળતી હોય અને તેવામાં અહીં પાણીની સમસ્યા છે. પીવાનું પાણી અહીં લોકોને નથી મળી રહ્યું. દર્દીના સગા સંબંધીઓને વેચાતું પાણી લાવીને પાણી પીવું પડે છે. ત્યારે ઘણા બધા સવાલો ઊભા થાય છે તંત્રની કામગીરી સામે. એસએસજી તંત્ર શું કામગીરી કરી રહ્યું છે તેની સામે ઘણા બધા સવાલો. એમ તો ઘણી બધી બાબતોને લઈને એસએસજી હોસ્પિટલ વિવાદોમાં જોવા મળતી હોય છે ને તેવામાં એક પ્રાથમિક સુવિધા કહી શકાય કે જે તો આપવી જ જોઈએ, પાણીની સુવિધા, તે અહીં દર્દીના સગા સંબંધીઓને નથી મળી રહી અને માટે સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોષ વ્યક્ત કર્યો હતો. વહેલામાં વહેલી તકે પાણીના કુલર જે બંધ હાલતમાં છે તે શરૂ કરાવવામાં આવે તેવી માંગ કરી છે.
એ આપણે.
અમે 15-16 દાડા.
હા, પાણી, પીવાનું પાણી છે અહીંયા આગળ?
પીવાનું પાણી છે ખરું?
હા, નહીં થઈ ગયું, નહીં, ખાલી ખટશે જગ.
હા,
બધા જ ખાલી એમ?
હો, <laughs> ચાનો બચારો આવી આવીને જાય.
કેટલું તકલીફ પડે પાણીની?
તકલીફ કેટલી પડે? ઉનાળો છે અત્યારે,
હા, પાણી જોઈએ ઘડીએ ઘડીએ.
નથી પાણી એમ.
નહીં.
શું નામ છે તમારું?
કોકિલા.
મધ્ય Gujarat ની સૌથી મોટા મોટી હોસ્પિટલ જે એસ.એસ.જી હોસ્પિટલમાં ઘણી ગંભીર બેદરકારી જોવા મળે છે. અવારનવાર તંત્રને જગાડવાનો અમારો એક નાનકડો પ્રયાસ હોય છે, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું કે તંત્ર ઘોર નિંદ્રામાં હોય. આજે અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે કેટલાક એસ.એસ.જી હોસ્પિટલમાં કુલરો બંધ હાલતમાં છે. દર્દી અને દર્દીના પરિવારજનોને બહારથી વેચાતું પાણી લાવવું પડે છે. એટલે ખાસ કરીને આ ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર જ્યારે તંત્ર દ્વારા કોઈપણ જાતની સવલતો સુવિધાઓ ન પૂરી પડાય, એટલે આ ગંભીર વિષય છે. સાથે સાથે એસ.એસ.જી હોસ્પિટલમાં નવીન બાંધકામ જે થઈ રહ્યા છે ત્યાં પણ તમે જોશો કે કેટલાક મજૂરો કામગીરી અર્થે અહીંયા ગાડી મજૂરી કામ કરતા હોય છે, તેઓ માટે પણ કોઈ પણ જાતની પીવાના પાણીની સવલતો સુવિધાઓ નથી. એટલે ખાસ કરીને Vadodara શહેરની વાત કરીએ કે Vadodara શહેર એક સંસ્કારી નગરી છે અને જળ એ જીવન છે, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે માનવતાની દ્રષ્ટિએ જે લોકો જે બહારથી આવીને જે કહેવાય છે કે જગનું વિતરણ કરતા હોય છે, પરંતુ તંત્ર દ્વારા કેમ આ કામગીરી નથી કરવામાં આવતી આ સમજાતું નથી. ઘણા કુલરો જે ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યા છે, આજે ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે એસએસજીના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબને આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે જે પણ જે બેદરકારી જોવા મળતી હોય તો તમામ જે કહેવાય છે કે મેન્ટેનન્સ વિભાગને જાણ કરી અને તાત્કાલિક ધોરણે સવલતો સુવિધાઓ પૂરી પાડવામાં આવે. અને જો આ ટૂંક સમયની અંદર આ કામ જે તમામ લોકોને પીવાનું શુદ્ધ પાણી નહીં મળે તો આવનારા દિવસોમાં અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર અધિકારીશ્રીની રહેશે.